હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના નારોલી ગામના બધા જ સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. નારોલી વોર્ડ નંબર એક, કૈલાસબા ભૂપસિંહ ચૌહાણ. નારોલી વોર્ડ નંબર ત્રણ, શંકરાભાઈ રાણાભાઈ ફીલ. નારોલી વોર્ડ નંબર ચાર, કરમશીભાઈ ભીખાભાઈ પટેલ. નારોલી વોર્ડ નંબર પાંચ, દાનાભાઈ ઓતાભાઈ કોળી. નારોલી વોર્ડ નંબર છ, નેનુબેન કાજાભાઈ પટેલ. નારોલી વોર્ડ નંબર સાત, ઓખીબેન રામાભાઈ રબારી. નારોલી વોર્ડ નંબર આઠ, રામજીભાઈ હરજીભાઈ પંડ્યા અને નારોલી વોર્ડ નંબર નવ, બીબા કુંવર જોગેન્દ્રસિંહ ચૌહાણ. તો આજના વિડીયોમાં બસ આટલું જ અને આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાલે પણ મળીશું એક બીજા વીડિયો સાથે બીજા ગામનો. તો ત્યાં સુધી ધન્યવાદ, ફરી મળીશું.